કેમ છો મિત્રો, મજામાં? આજે અમે એક નવો બ્લોગ લઈને આવ્યા છીએ આપના માટે નવી જ માહિતી. તો આજે અમે આવી ગયા છીએ ghogha, અને ઘોઘાની અંદર આજે અમે તમને એક એવી વાવ બતાવશું જે વાવ વર્ષો જૂની છે, 800થી 900 વર્ષ જૂની વાવ છે અને જેને કોટની વાવ તરીકે કહેવામાં આવે છે. અને જે તમે જુઓ તો એ ઘોઘાની અંદર કરતાં જ તમે આમ અમારા કેમેરામેન બતાવશે કે આમ છે તે ઘોઘાનો રસ્તો આવેલો છે અને આ જે રસ્તો જાય છે એ ભાવનગરનો રસ્તો જાય છે અને જે રસ્તો છે ત્યાં આઈટીઆઈ આવેલી છે અને આઈટીઆઈની બાજુમાં જ આગળ આવતા એક ડાબા હાથ ઉપર રસ્તો છે અને તેની અંદરથી તમે જશો તો તમને આ વાવ જોવા મળશે. તો આજે આપણે આ વાવ વિશે જાણશું, એ વાવ કેટલા વર્ષ જૂની છે, કોણે બનાવી છે, એની અંદર શું રહસ્ય છુપાયેલા છે. ઘણા લોકો એમ કહે છે કે ખજાનાના રહસ્યો છે. તો ખાસ કરીને આ બ્લોગ જોવાનું ચૂકતા નહીં, આખો બ્લોગ જોજો અને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે જોઈએ એ વાવ. મિત્રો, આજે આવી ગયા છીએ અમે ઘોઘામાં, જે કોટની વાવ તરીકે ઓળખાય છે અને બહુ પ્રાચીન છે આ વાવ. અને કહેવાય છે કે અકબર બાદશાહના જમાનાની અંદર આ વાવને બાંધવામાં આવી છે અને આ વાવ સાથે ઘણો બધો ઇતિહાસ જોડાયેલો છે. અમે તમને આગળ જેમ કીધું તે રીતે અત્યારે અમે આવી પહોંચ્યા છીએ. અત્યારે તો આ વાવની હાલત એટલી બધી નાજુક અને અઘરી છે કે અમારે આવવામાં પણ પ્રોબ્લેમ પડ્યો, પણ આજે આપણે એની માહિતી લેશું અને આ વાવ કઈ રીતે બનેલી છે, શું છે આ વાવનું, એ તમામ રહસ્ય જાણશું, તેના વિશે માહિતી જાણશું. તો તમે જોઈ રહ્યા છો કે આ એટલી જૂની વાવ છે કે તેના પથ્થર પણ તમે જુઓ કે કેટલા ઘસાઈ ગયા છે. એના ઉપરથી અંદાજો જ થાય છે કે આ વાવ 800-900 વર્ષ જૂની તો હશે જ. તો તમે જોઈ રહ્યા છો કે આ વાવ જો, આ લોકેશન કેટલું જબરજસ્ત છે, કેટલું સુંદર છે. હજારો વર્ષ, 900થી 1000 વર્ષ વીતી ગયા હોવા છતાં આ વાવને કાંઈ પણ થયું નથી. એટલા બધા ભૂકંપ આવ્યા છે, ઘણું બધું આવ્યું છે, પણ આ વાવ ઘોઘાની અંદર એટલી જૂની છે. કહેવાય છે કે પહેલાંના સમયની અંદર આ વાવથી જ આખા ઘોઘાને પાણી પૂરું પાડવામાં આવતું હતું. અને આ વાવ તમે જુઓ તો 100 ફૂટ લાંબી છે અને આમ જુઓ તો 10થી 15 ફૂટ પહોળી હશે. અને આ વાવ સાથે ઘણા બધા રહસ્ય જોડાયેલા છે. તો આ વાવનું તમે બાંધકામ જોઈ શકો છો તો કેટલું જૂનું છે. અને કહેવાય છે કે આ વાવ અકબર બાદશાહે બનાવવામાં આવી છે. અને બીજું પણ એક વાત કહેવામાં આવી રહી છે કે આ વાવમાં હજી સુધી પાણી સુકાયું હોય તેવું નથી બન્યું. આ વાવની અંદર જ્યારની બની ત્યારથી આ વાવની અંદર પાણી ફૂલ હોય છે, બરાબર છે, અને ફૂલ માત્રામાં પાણી હોય છે. પણ હાલમાં તો અહીંયા માહિતી લીધી તેની પાસેથી જાણવા મળ્યું કે આ વાવનું પાણી અત્યારે પીવા લાયક નથી, થોડું ભાંભળું જેવું થઈ ગયું છે આ વાવનું પાણી. તો જેથી કરીને અત્યારે લોકો કોઈ પીતા નથી, આને ખાલી ખેતીની અંદર વાપરવામાં આવે છે. તો તમે જોવો છો કે અત્યારે પણ પાણી એટલું બધું છે કે અંદર જવાય તેવું નથી અને અંદર પણ ખૂબ ઊંડી છે આ વાવ. તમે જોવો છો અને લાંબી 100 ફૂટ લાંબી આ વાવ છે અને આ વાવની સાથે ઘણા બધા રહસ્યો જોડાયેલા છે. એ તમામ રહસ્યો અમે તમને કહેશું, એ તમામ રહસ્યો અમે તમને બતાવશું કે આ વાવની સાથે શું જોડાયેલું છે, આ વાવ શું કામ બની છે, આ વાવ શું કામ બનાવવામાં આવી હતી અને આ વાવ દ્વારા કેટલા લોકો પાણી પીતા હતા વર્ષો પહેલાં. તો આ તમામ માહિતી અમે તમને આ બ્લોગમાં આપશું. તો આ બ્લોગ પૂરેપૂરો જોજો. તમે જોઈ રહ્યા છો, જો તો પથ્થરનું બાંધકામ એટલું જૂનું છે કે એ સમયની અંદર અહીંયા આગળ આ પથ્થર કઈ રીતે લાવવામાં આવ્યા હશે, કેવા કેવા કારીગરો હશે, એ ખૂબ જ જાણવા લાયક આ વસ્તુ છે કે અત્યારના સ્ટ્રક્ચરો, અત્યારના એન્જિનિયરોને આ બનાવવું મુશ્કેલ પડે તેવી આ વાવનું બાંધકામ છે. તમે જુઓ, એકદમ સુંદર. જો આ વાવને નિર્માણ કરવામાં આવે હાલમાં તો પુરાતત્વ દ્વારા તો આ વાવની અંદર ઘણું બધું સારું વિકસી શકે એમ છે, લોકો જાણી શકે તેમ છે. તો આ વાવ એટલી મસ્ત છે. અમે તો અહીંયા જોવા આવ્યા, આના વિશે એક્સપ્લોર કરવા આવ્યા, અમને ખૂબ જ મજા આવી. હવે આ વાવ વિશે અમે તમને માહિતી આપશું કે આ વાવ શું છે, આ શું કામ બનાવવામાં આવી, આમાંથી કેટલું પાણી મીઠું નીકળે છે કે ખારું નીકળે છે, એ લોકો પાસેથી થોડી માહિતી લેશું. અને આ વાવ છે એ 900થી 1000 વર્ષ જૂની આ વાવ છે. કેટલા વર્ષ જૂની? બહુ જૂની. ઘણા જ લોકોને ખબર હશે કે ઘોઘાની અંદર આવી વાવ આવેલી હશે, ભાવનગરવાળાને ખૂબ જ ઓછી ખબર હશે. તો આજે જો અમારે અંદર જવું છે પણ અમે અંદર જઈ શકતા નથી એવી હાલત છે અત્યારે, કેમ કે અત્યારે પાણી ખૂબ જ છે. જો આ વાવ, આ વાવના દ્રશ્યો જો, આના ઉપરથી તમને ખબર પડી શકે છે કે કેટલી લાંબી છે આ વાવ. તમે જુઓ, ટર્નલ જેવું તમને બતાવી છે, 100 ફૂટ લાંબુ છે આ. કેટલું? 100 ફૂટ લાંબુ, એટલી મોટી આ વાવ છે. કદાચ ભાવનગરમાં અને ભાવનગર જિલ્લાની અંદર આવી વાવ કદાચ ઘોઘામાં જ હશે અમારા જાણવા મુજબ. પણ કદાચ જો તમને ખબર હોય તો તમે કોમેન્ટ કરી શકો છો અમને, તો અમે આવનાર બ્લોગની અંદર એની વિશે પણ આપને માહિતી આપશું. તો તમે જુઓ છો કે આ વાવનું બાંધકામ કેવું છે, સ્ટ્રક્ચર કેવું છે, કેટલું જબરજસ્ત સ્ટ્રક્ચર છે. જુઓ, તમે જોઈ શકો છો, અમે નીચે ઊભા છીએ, અમે કેટલા દાદરા ઉતરીને નીચે આવ્યા છીએ અહીંયા અને તમારી સુધી આ માહિતી અમે પહોંચાડી રહ્યા છીએ. તો આ વાવ એટલી મસ્ત છે, તમે કદાચ ને ઘોઘા અથવા ભાવનગર જિલ્લામાં આજુબાજુ રહેતા હોય તો ખાસ અહીંયા આવજો તમે જોવા માટે, કેમ કે અત્યારે હાલ તો ચોમાસાની સિઝન છે, અમે આવ્યા છીએ તો ખૂબ જ ખડ ને ઘણી બધી વનસ્પતિઓ ઉગી ગઈ છે. તો તમે જો બીજી ઉનાળાની સિઝનમાં કે શિયાળામાં આવશો તો તમે વાવને એટલી બધી જોરદાર રીતે જોઈ શકશો કે તમને ખબર પડશે. તો ખાસ કરીને આ વાવ વિશે હમણે તમને માહિતી અમે ઘણી બધી આગળની આપશું, તો તમે જોયા રાખો અને ચાલુ રાખજો આ બ્લોગ.
આ કોટની વાવ તરીકે ઓળખાય છે અને ભાવનગરના ghogha ગામે આવેલી છે. તો આ વાવ મેં તમને કીધું કે આ વાવની અંદર ઘણા બધા રહસ્યો છે, તો એ રહસ્યો વિશે આપણે જાણશું. કેમ કે આ વાવની બહાર નીકળતા જ એક શિલા આવેલી છે અલગથી, જે પથ્થરની, એ પથ્થરની શિલા ઉપર કંઈક એવું લખેલું છે કે જે લોકોને સમજાય તો સમજાય, ન સમજાય તો ન સમજાય, પણ એની અંદર ઘણા બધા રહસ્યો છુપાયેલા છે. તો તમને આ મેં વાવ આખી પૂરી બતાવી, તમે જોઈ શકો છો. આખું એંગલ હું તમને આખું ઉપરથી બતાવું છું કે આ વાવ કેટલી લાંબી છે, તમે જોઈ રહ્યા છો. અને આ વાવની ઉપરથી બાંધકામ કેવું છે. અત્યારે તો શું છે કે ઘણી બધી વનસ્પતિઓ છે, વૃક્ષો છે, ઝાડવા છે, એ ફૂટી નીકળ્યા છે, ચોમાસો છે તેને લઈને. પણ જો આ વાવ તમારે પરફેક્ટ રીતે જોવી હોય અને તમે ભાવનગર અને ભાવનગર જિલ્લાની આસપાસ રહેતા હોય અને જો તમે જૂની વસ્તુની વિશે માહિતી મેળવવા માંગતા હોય, કોઈ એવી સારી સારી માહિતીના શોખીન હોય, તો તમે આવી શકો છો અને જોઈ શકો છો. તો આ વાવ જે છે એને કોટની વાવ કહેવામાં આવે છે, વાવ કહેવામાં આવે છે. અને જૂના જમાનાની અંદર 800થી 900 વર્ષ જૂની આ વાવ છે, બહુ જૂની વાવ છે. અને આજ સુધી આ વાવ અડીખમ ઊભી છે કે આની અંદર કોઈ એવું મોટી ઓલું નથી થયું કે જે પડી હોય. તમે જોઈ રહ્યા છો કે જેની ઉપર જે પૂરું ગોળ છે એ પણ પૂરેપૂરું બધું પરફેક્ટ જ છે હજી સુધી. તો આ વાવ વિશે મેં તમને ઘણી બધી જાણકારી આપી અને તમારે જો જોવાની ઈચ્છા હોય તો તમે ghogha ગામ આવી શકો છો અને આ જે વાવ છે તેના બારામાં તમે જાણી શકો છો, જોઈ શકો છો. તો તમને ખૂબ જ રસપ્રદ માહિતી મળશે, સારી વસ્તુ જોવા મળશે કે આવી વસ્તુ બહુ અલૌકિક હોય છે કે જૂની જૂની વસ્તુઓ અત્યારે નથી જોવા મળતી. તો એના સ્ટ્રક્ચર છે, એનું બાંધકામ છે, જે બનાવેલું છે એ ખૂબ જ મહત્ત્વનું છે, ખૂબ જ સારું છે, ખૂબ જ સુંદર છે, ખૂબ જ કલાત્મક છે. જેણે પણ બનાવ્યું છે એને દિલથી સેલ્યુટ છે. તમે જોઈ રહ્યા છો કે ખૂબ જ જોરદાર છે. અમે ઉપરથી તમને વીડિયો બતાવીએ છીએ, તમે જુઓ આ જે આખી વાવ છે એ ખૂબ જ જોરદાર છે. અને લોકો અત્યારે પણ પાણી કેટલું ઉપર છે તમે જુઓ, સાવ ઉપર પાણી છે, બરાબર છે. પણ અત્યારે પાણી જે છે એ પીવા લાયક નથી, પણ પહેલાંના સમયની અંદર જે ઘોઘાના લોકો છે તે આની ઉપર જ નિર્ભર હતા અને આ જ વાવમાંથી પાણી પીતા હતા, બરાબર છે. તો આ વાવ છે એને કોટની વાવ કહેવામાં આવે છે. કેવું કહેવામાં આવે છે? એનું નામ જ એવું છે, કોટની વાવ છે. ઘણા અલગ અલગ નામ કહે છે, વણઝારાની વાવ કહે છે, કોક કોટની વાવ કહે છે. કેમ કે ઘણા ઇતિહાસો 800થી 900 વર્ષ થઈ ગયા છે, તો આ વાવ સાથે ઘણા બધા એવા ઇતિહાસો જોડાયેલા છે, જેથી કરીને લોકો અલગ અલગ પોતાની ઓળખ પ્રમાણે આ નામ દે છે. પણ સાચું આ વાવનું નામ કોટની વાવ છે અને કહેવાય છે કે બહુ 800થી 900 વર્ષ જૂની છે. અને લોકો પાસેથી અમે માહિતી એકત્રિત કરી તો એવું જાણવા મળ્યું કે અકબર બાદશાહના જમાનાની અંદર આ વાવ બંધાવવામાં આવી હતી. તો હું તમને હવે એ માહિતી આપીશ કે બહારની જે શિલાલેખ છે એની અંદર શું લખેલું છે આ વાવનું શું રહસ્ય છે. આ વાવમાં ઘણા લોકો એવું કહે છે કે ઘણા ખજાનાઓ છે, આ છે, તે છે, ઘણાય રહસ્યો છુપાયેલા છે. તો આપણે આગળની જે શિલાલેખ છે એ પણ હું તમને બતાવીશ. સંસ્કૃતમાં છે, ફારસી ભાષામાં છે, અલગ અલગ ભાષાની અંદર એમાં લખેલું છે. તો આ વાવ ખૂબ જ જૂની છે. તો આ ચોક્કસ આ બ્લોગ પૂરો જોજો, શેર કરજો તમારા મિત્રોને, અને આવનાર સમયમાં અમે તમને આવીને આવી જ માહિતી પ્રદાન કરતા રહીશું. જે વાત થઈ હતી આપણે કે આ વાવની હારે ઘણા બધા રહસ્યો સંકળાયેલા છે, તો અમે તમને લઈને આવ્યા છીએ એ શિલાલેખ પાસે, જે એ શિલાલેખ છે કે જેની અંદર અલગ અલગ ભાષાની અંદર ઘણી બધી સંજ્ઞાઓ દર્શાવવામાં આવી છે. એ સંજ્ઞાઓ આજ સુધી ઘણા લોકો આવી ગયા, પણ એ સંજ્ઞાઓ કોઈથી એનું નિરાકરણ નથી નીકળ્યું. તો આજે મેં તમને એ શિલાલેખ ખૂબ જ પાસેથી બતાવશું. તો તમે જોઈ રહ્યા છો કે આ મોટી શિલાલેખ છે જે 7-8 ફૂટની છે, બરાબર છે. આ શિલાલેખમાં સૌથી ઉપર તમે જુઓ ને તો અત્યારે થોડુંક ઝાંખું પડી ગયું છે, પણ લોકોની જાણ્યું અને એની પાસેથી અમે ઓલું કર્યું તો ખબર મળી કે આ એક ચંદ્ર અને સૂર્યની એક સંજ્ઞા દોરેલી છે. પછી એની હેઠે જો આપણે આવીએ તો ઘણી બધી ફારસી ભાષાની અંદર લખાણ છે. તમે જોઈ રહ્યા છો, જો તમને દેખાય છે, ફારસી ભાષામાં લખાણ કરેલું છે, બરાબર છે. અને એની નીચે તમે આવો તો સંસ્કૃત ભાષાની અંદર લખાણ કરેલું છે, જે અત્યાર સુધી કોઈને ખબર નથી પડી કે આ સંસ્કૃત ભાષા છે, કઈ ભાષા છે. જે લોકો જાણકાર છે, અહીંયા હજારો લોકો આવી ચૂક્યા છે. અને એક લોકવાયકા એવી પણ છે કે આ સંજ્ઞાઓ છે એ સંજ્ઞા એવી પણ દર્શાવે છે કે ભાઈ વાવની અંદર ઘણા બધા ખજાનાઓ છે, ઘણા બધા ખજાનાઓ લેવા માટે આની અંદર એવી સંજ્ઞાઓ આપી છે. એક આ તમે જોઈ રહ્યા છો કે ગધેડાનું ચિત્ર, એની સંજ્ઞા પણ બનાવવામાં આવી છે. અને એ સંજ્ઞાનો જે કોઈને મતલબ ખબર પડે, એ સંજ્ઞા શું કહેવા માંગે છે, તો આ વાવની અંદર લોકોની લોકવાયકા પ્રમાણે એમ પણ કહેવામાં આવ્યું છે કે આ સંજ્ઞા જે કોઈને ખબર પડશે, આને જેને કહેવાય ને કે એનો વિકલ્પ છે, કોઈ કાઢશે, એનો જવાબ કોઈ નીકાળશે તો એને ખજાનો મળશે. અને એની માટે પણ ઘણા બધા પ્રયત્નો થઈ ચૂક્યા છે, બરાબર છે. ઘણા બધા પ્રયત્નો થઈ ચૂક્યા, ઘણા હજારો લોકો આવી ચૂક્યા છે, ઘણી બધી હજારો ભાષાઓ જાણવાવાળા આવી ચૂક્યા છે, પણ એને હજી કોઈ જાણી શક્યું નથી. અને કહેવાય છે કે આ જે વાવ બંધાવવાળા બાદશાહ છે, એ બાદશાહે અને અકબર બાદશાહે જે કાંઈ વાવ બંધાવી હતી અને એ વાવને લઈને જે વાવના કારીગરો હતા તેમને કોઈ મહેનતાણું કે કાંઈ દેવામાં ન આવ્યું હતું, તેને લઈને એણે કંઈક એવું લખી નાખ્યું છે કે જેનો આજ સુધી કોઈ ઉકેલ લાવી શક્યું નથી. તો ખાસ કરીને તમે જો આવી રસપ્રદ વાતો જાણવા માંગતા હોય, જોવા માંગતા હોય, તો ખાસ કરીને અમારા બ્લોગને લાઈક કરો, અમારી લિંકને શેર કરો, અમને સબસ્ક્રાઈબ કરો, તો અમે આવા જ વિડીયો તમારી સુધી લાવતા રહીશું. તો તમારે પણ કાંઈ ભાષા જાણતા હોય કે ઘોઘાની આસપાસ રહેતા હોય તો તમે અહીંયા જરૂર પહોંચી જાઓ અને આ વાવની વિશે જાણો, જે કોટની વાવ કહેવામાં આવે છે, બરાબર છે. અને હાલ અત્યારે કોઈની માલિકીના ખેતરની અંદર આવેલી છે આ વાવ અને ખૂબ જ જૂની છે, 800થી 900 વર્ષ જૂની. અને આ જે શિલાલેખ છે એ શિલાલેખ પણ બહુ જૂની છે અને કેટલા લોકો બહાર બહારથી અને દૂર દૂરથી આનું જે કંઈ કહેવાય વિકલ્પ કાઢવા માટે આવી ગયા છે, પણ કોઈથી આજ સુધી નીકળ્યું નથી. ને કહેવાય છે કે આ વિકલ્પ નીકળે તો ઘણા બધા ખજાનાઓ પણ મળી શકે તેવી શક્યતા લોકોની અંદર ને લોકોમાં ચર્ચાઈ રહી છે.